ગત રાત્રિના રોજ આશરે દોઢ એક વાગ્યાના અરસામાં એક હત્યાનો બનાવ બનેલ જે પંચનાથ પ્લોટ વિસ્તારમાં હોટલ મોબાઈલી પાસે બનાવ બનેલ જેમાં ધાર્મિક પ્રકાશભાઈ મકવાણા નામનો યુવકની હત્યા થયેલી તે એ અંદર અંદર મિત્રો એમાં જે મરનાર હતો એ કોઈ બીજા ત્યાં ત્યાં રાત્રે સુતેલા એ કોમ્પ્લેક્ષની અંદર સૂતેલા એક ભિખારીને ખોટી રીતના હેરાન કરતો જેથી તેના મિત્ર બીજા મિત્રોને બોલાવી અને ત્યાંથી જ સમજાવીને લઈ જવા માટે જાણ કરતા ત્યાંથી છક્કરબાપા નગર વિસ્તારમાંથી એના બીજા બે મિત્રોને એક રિક્ષાના ચાલક ત્રણ જણા આવેલા અને ત્યાં આવતા તેને સમજાવતા તે આ મરનાર ધાર્મિક છે તેણે રિક્ષા ચાલકને ગાળો બોલી જેથી રિક્ષા ચાલક એકદમ અચાનક ઉશ્કેરાઈ જાય તેની પાસેની છરી આ વિનારને મારે મારવાથી છાતીના ભાગે નીચેના મારવાથી મૃત્યુ પામ્યા આ મામલે આરોપીની અટક કરવામાં આવી છે કારણ એ જ કે જે આ મરનાર હતો એ ત્યાં કોમ્પ્લેક્ષની અંદર ટોળલ કોમ્પ્લેક્ષ છે ત્યાં નીચે સુતેલા એક બે ભીખારીને હેરાન કરતો હોય જેથી એની સાથે આવેલા બીજા અન્ય બે મિત્રોએ સમજાવતા માનેલ નહીં અને મારામારી કરતો હોય એમની સાથે પણ મારામારી કરતો હોય જેથી તેના મિત્રોએ બીજા અન્ય બે મિત્રોને બોલાવતા રિક્ષા લેનાવતા અને એકદમ અચાનક ઉશ્કેરાઈ જઈ And then i don't know what i